નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ TRP ગેમ ઝોનના અગ્નિકાંડ બાદ સાતમ આઠમના મેળામાં કોંગ્રેસ દ્વારા સ્ટોલની ફાળવણી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. રાજકોટ TRP ગેમ ઝોનના અગ્નિકાંડ બાદ પહેલો મોટો તહેવાર જન્માષ્ટમીનો આવી રહ્યો છે. રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં સાતમ આઠમના મેળાનું વધુ મહત્વ હોય છે. સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળાનું આયોજન પણ રાજકોટમાં થાય છે, ત્યારે આગામી લોકમેળામાં કોંગ્રેસને સ્ટોલની ફાળવણી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુએ જણાવ્યું હતું કે TRP ગેમ ઝોન અગ્નિકાંડ અને ભ્રષ્ટાચાર અંગે લોકોને જાગૃત કરવા સ્ટોલ કરીશું. કોંગ્રેસ દ્વારા TRP ગેમ ઝોનના પીડિતોના ન્યાય માટેની માંગ કરતો સ્ટોલ મૂકવામાં આવશે.
આપ સૌ મીડિયાના પ્રતિનિધિઓનું ખૂબ સ્વાગત પણ છે અને રાજકોટના અગ્નિકાંડમાં આપ સૌની જાગૃતતાને ધન્યવાદ પાઠવું છું. ખાસ કરીને ભ્રષ્ટાચારમાં ગળાડૂબ ભાજપ કોર્પોરેશન પંચાયતથી લઈ અને દિલ્હી સુધી ટ્રિપલ એન્જિનની સરકારના કારણે ગુજરાતમાં અનેક કાંડો બને છે. એ પછી સુરતનો હોય, બરોડાનો હોય, રાજકોટનો હોય, મોરબીનો હોય, પાલનપુરનો હોય, જેમાં લોકોની નું જીવન ખતમ થઈ જાય એવી નેગ્લિજન્સીને પણ આ ભ્રષ્ટાચાર ભૂખી સરકાર, આ ભ્રષ્ટ ભાજપ એની હદ વળોટે છે અને એને ઉજાગર કરવા માટે અમે સતત પ્રયત્નશીલ છીએ. અને છતાં જેના જે પદાધિકારીઓ અને જે ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે તેને સતત ને સતત હજી આજ દિવસ સુધી રાજકોટે બંધ પાડ્યું અને એનો ગુસ્સો દેખાડ્યો. રાજકોટની પ્રજાની ના વિચારની કોઈ પરવા કર્યા વગર હજી પણ તપાસમાં એ લોકોને છાવરવામાં આવી રહ્યા છે. અમને જે માહિતી છે એ પ્રમાણે નાના અધિકારીઓને હરેક કિસ્સામાં અંદર કરી અને થોડા સમય પછી એને પણ છૂટા કરી દેવાના. આજે રાજકોટમાં એક બે લોકો સિવાય કોઈ બીજા ઇન્સિડન્ટ્સ ગુજરાતમાં પહેલાં બન્યા છે એનો કોઈ વ્યક્તિ જેલમાં નથી. ત્યારે રાજકોટની પ્રજાએ જે જાગૃતતા દેખાડી છે, મીડિયાના લોકોએ જે ચિંતા વ્યક્ત ગુજરાત માટે કરી છે, ત્યારે અમે પણ એમાં જાગૃત રહીએ ખૂબ જરૂરી છે. અને માટે આ ભાજપને રૂક જાઓ કહેવાનો અધિકાર માત્ર લોકો પાસે છે. અને માટે અમે આજે કલેક્ટરને કાલે અમે અરજી દેવાના છીએ અને માગણી કરીએ છીએ કે રાજકોટના લોકમેળામાં લોક જાગૃતિ માટે અમને ન્યા સ્ટોલ ફાળવે. અમારી વાત એ છે કે જો સરકાર એની વાહવાહ કરવા માટેના સ્ટોલ મેળામાં નાખી શકતી હોય તો સરકારની જે નબળી વાત છે એ પણ લોકો સુધી પહોંચવાનો મોકો અમને પણ મળવો જોઈએ. આવતા દિવસોમાં જ્યાં જ્યાં સરકારી જાહેરાતો, અને અમને ખ્યાલ છે કે આ અગ્નિકાંડ ભૂલાવવા માટે નવી નવી વાતો મેળામાં એ લોકો મૂકશે, ત્યારે લોકોને પણ યાદ રહેવું જોઈએ, લોકોએ પણ જાગૃત રહેવું જોઈએ. અને લોકોને મારી વિનંતી છે કે તમે પાનના ગલ્લે હોય કે કોઈ પાર્ટીમાં હો કે ઘરમાં બેઠા બેઠા ચર્ચા થતી હોય, એનો અવાજ સરકાર સુધી પહોંચતો હોય છે. ત્યારે આ અગત્યનું એટલા માટે છે, જેટલા જીવ ગયા એને તો આપણે પાછા નથી લઈ આવી શકવાના, પણ કોઈક દિવસ કોઈ પણ વ્યક્તિના આત્મજનનું આવી રીતના ગુજરાતમાં ભ્રષ્ટાચાર માટે બેદરકારી રાખી લોકોની જાનની પરવા કર્યા વગર જે પ્રકારે બધા કાંડ થાય છે, એ કાંડ ન થાય એના માટે પણ લોકોની જાગૃતિ જરૂરી છે. ઘરમાં બેઠા બેઠા લોકોએ ચર્ચા કરી કે કોરોનામાં બાટલા નથી મળતી, ત્યારે પણ સરકારને વાત પહોંચી ગઈ હતી. આજે પણ એ જ ચર્ચા થવી જોઈએ કે જો સરકાર રાજકોટની અગ્નિકાંડ બાબતમાં જાગૃત નહીં થાય તો આવતા દિવસોમાં અમે એને મુશ્કેલીમાં મૂકી દઈશું. આવી ચર્ચા પણ લોકોએ કરવાનું ચાલુ કરવું જોઈએ અને એના માટે એમને જાગૃત કરવાનું કામ અમે મેળા દ્વારા કે એના પછીના પ્રસંગો આવશે એ દરેક પ્રસંગોમાં કરશું. અમને એવી પણ માહિતી છે કે જે એક વ્યક્તિ ભાઈ સાગઠિયાભાઈને અંદર કરી અને ઢાક પીછોડો કરવાનો આ સરકાર દ્વારા નિમાયેલી એજન્સીઓ અને બધા કરી રહ્યા છે, ત્યારે મુખ્ય આરોપી બહાર છે એ અમારી ચિંતા છે. ભ્રષ્ટાચાર લેનાર પકડાણો છે, ભ્રષ્ટાચાર કરનાર હજી એને છાવરવામાં આવી રહ્યા છે. અને અમારી માહિતી મુજબ ભાઈ સાગઠિયાભાઈએ નામ પણ આપ્યા છે ભાજપના પદાધિકારીઓના. મને કોઈએ એમ પણ કહ્યું છે કે એમણે જે નામ આપ્યા એમાં રૂપાપરાનું પણ નામ છે. સરકાર શા માટે આમાં પગલાં નથી લેતી? જ્યાં સુધી ભ્રષ્ટાચાર કરનારાઓ બહાર છે, આ તો ભ્રષ્ટાચાર લેનારા છે સાગઠિયા. અને સાગઠિયાભાઈ ત્યાંથી નીકળવું એ તો હજી પાસેરામાં પૂણી છે. એટલો ભ્રષ્ટાચાર એ પછી રોડ રસ્તાનો હોય કે બાંધકામનો હોય કે હરેક જગ્યાએથી ભાજપ કરી રહી છે. અને વધારે ચિંતાનો વિષય એ છે કે હવે લોકોની જીવનની પણ કિંમત કર્યા વગર જાતી હોય તો જાય, પણ એનો ભ્રષ્ટાચાર થવો જોઈએ એ હદ સુધી આ લોકો પહોંચ્યા છે. માટે અમારે આ જાગૃતિઓના કાર્યક્રમ દેવા પડે છે.
Bureau report, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.